બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની શરૂઆત થતાં જ પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા શાળામાં જતા વિદ્યાર્થીઓને શાળાઓ દ્વારા ચોક્કસ પ્રકારના જે સ્વેટર માટેનું દબાણ કરવામાં આવતું હોય છે, તેને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા પરિપત્ર કરીને તમામ શાળાઓને આદેશ કરવામાં આવ્યા. પરિપત્રમાં જિલ્લા શિક્ષણાધિકારીએ શિયાળાની ઋતુ દરમિયાન વિદ્યાર્થીઓને ગરમ કપડાં પહેરવાની છૂટછાટ આપવા માટેની સૂચના આપવામાં આવી છે અને જો કોઈ પણ શાળા દ્વારા ચોક્કસ કલરના સ્વેટર અને અમુક ચોક્કસ દુકાનેથી સ્વેટર ખરીદવા માટેનું દબાણ કરશે તો તેની સામે IT act હેઠળ કાર્યવાહી કરવા માટેનું પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા સૂચના આપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિયાળા ઋતુ દરમિયાન અમુક શાળા સંચાલકો દ્વારા ચોક્કસ પ્રકારના કલરના સ્વેટર પહેરવા માટેનું દબાણ કરવામાં આવતું હોય છે, જેને બાબત જિલ્લા શિક્ષણ વિભાગના ધ્યાને આવતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુ પટેલે શિયાળાની ઋતુ દરમિયાન તમામ બાળકોને ગરમ કપડાં પહેરવાની છૂટછાટો આપવામાં આવે તેવો પરિપત્ર કર્યો છે. જો કોઈ શાળા દ્વારા ચોક્કસ પ્રકારનો સ્વેટર અને ચોક્કસ દુકાનેથી ખરીદવા માટેનો આગ્રહ કરશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેમણે પરિપત્રમાં જણાવ્યું.
ઋતુની અંદર હાલ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, જે સંદર્ભે શાળાના બાળકો સ્કૂલની અંદર કોઈપણ કલરનું, કોઈપણ ડિઝાઇનનું સ્વેટર પહેરીને જાય અને એવા બાળકોને કોઈ શાળા કોઈ ચોક્કસ કલરના સ્વેટરનો, ચોક્કસ ડિઝાઇનના સ્વેટરનો અથવા ચોક્કસ જગ્યાએથી ખરીદી કરેલ સ્વેટરનો આગ્રહ રાખે ના, એ માટે ગઈકાલે અમે દરેક શાળાઓને એક પત્ર કરેલ છે અને આ રીતના કોઈપણ શાળા કોઈ વિદ્યાર્થીને કોઈ ચોક્કસ પ્રકારના સ્વેટરનો આગ્રહ રાખશે તો એવી શાળાઓ સામે આરટીઈ એક્ટ 2009 અને 2012ના નિયમોની જોગવાઈ મુજબ એ સંસ્થાઓ સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. એ સંદર્ભે જ અમે આ પત્ર તમામ સંસ્થાઓને કરવામાં આવેલ છે અને અમારી પાસે આ બાબતની કોઈ પણ ફરિયાદ આવશે તો એ સંસ્થા સામે તાત્કાલિક નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.